ફરી એકવાર કોંગ્રેસના સાત સમુંદર પારવાળા અધ્યક્ષ સામ પિત્રોડાએ કર્યો છે બફાટ. કોંગ્રેસના ચીન પ્રત્યેનો પ્રેમ જે રીતના ઇઝહાર તેમના દ્વારા કરી દેવામાં આવ્યો છે, એ વાત અહીંયા સમજાતી નથી કે જે રીતે સામ પિત્રોડા દ્વારા કહેવામાં આવ્યું કે ચીન કેમ દુશ્મન મનાય છે એ મને સમજાતું નથી. કેમ યુએસ હોય, ભારત હોય, ચીનને દુશ્મન ગણે છે નથી સમજાતું. અને ભારતે અથડામણનો એટીટ્યુડ ન રાખીને સાથે મળીને કામ કરવાનો એટીટ્યુડ રાખવો જોઈએ. ભારતે ક્યારે આવું નથી કીધું. સામ પિત્રોડા ગલવાનના એ 20 સૈનિકોનું બલિદાન ભૂલી ગયા. વારંવાર ચીન દ્વારા એવા પ્રયાસ કરવામાં આવે છે કે તે ભારતની જમીન પર કબજો કરે, ભારતને પાછું પાડે, ભારત પર આક્રમણ કરે, એ બધું ભૂલી ગયા સામ પિત્રોડા. અને ન માત્ર સામ પિત્રોડા, પરંતુ જે રીતના ભાજપ દ્વારા પત્રકાર પરિષદ કરવામાં આવી અને એમ પણ કહેવામાં આવ્યું, જે સાબિતી આપવામાં આવી કે રાહુલ ગાંધી પણ ઘણીવાર પોતાના ચીન પ્રત્યેનો પ્રેમ વિદેશમાં જઈને છલકાવે છે, એવો પણ ભાજપ દ્વારા કોંગ્રેસ પર આક્ષેપ કરવામાં આવ્યો છે કે રાજીવ ગાંધી ફાઉન્ડેશનને ચીને લોન આપી એટલે એ દબાવમાં આવીને મજબૂરીમાં કોંગ્રેસ દ્વારા આવા નિવેદનો, વારંવાર ચીન તરફી નિવેદનો આપવામાં આવે છે, જેને સીધી જ રીતે એન્ટી નેશનલ પણ ક્યાંક ગણવામાં આવે છે. કોંગ્રેસ દ્વારા સામે પ્રતિક્રિયા એવી આપવામાં આવી છે કે સામ પિત્રોડાનું અંગત નિવેદન છે. એટલે સમજાતું નથી કે જ્યારે જ્યારે સામ પિત્રોડા આવા વિવાદિત નિવેદનો કરે છે ત્યારે ત્યારે કોંગ્રેસ એવી જ પ્રતિક્રિયા આપે છે કે એમનું અંગત નિવેદન છે, અંગત નિવેદન છે, અંગત નિવેદન છે. સામ પિત્રોડા કોંગ્રેસના ઓવરસીઝના અધ્યક્ષ છે, રાહુલ ગાંધીના રાઈટ હેન્ડ મનાય છે અને અંગત નિવેદનો આપવા માટે તેઓ જાણીતા. વિવાદિત નિવેદન જે એમનું હોય છે એમાં કોંગ્રેસનું શું, એમાં કોઈ રોલ જ નથી હોતો. અંગત નિવેદન તો કહેવાય જ નહીં ને, કારણ કે ન માત્ર સામ પિત્રોડા પરંતુ રાહુલ ગાંધી પણ ચાઇના વિશે ઘણીવાર એવું બોલે છે કે ઇકોનોમિક ગ્રોથમાં ચાઇના સારું છે, અનએમ્પ્લોયમેન્ટનો સામનો કરવા માટે ચાઇનાએ ખૂબ મહેનત કરી છે, જ્યારે 24% જેટલો અનએમ્પ્લોયમેન્ટ રેટ છે ચાઇનામાં અને ડેટા પણ ઘણીવાર છુપાવવામાં આવે છે. ઇકોનોમિક ગ્રોથની જ્યારે વાત હોય ત્યારે ઘણી બધી એવી ફેમસ કંપનીઝ બંધ થઈ ગયેલી છે ચાઇનામાં. તો સવાલ એ થાય કે વારંવાર ચીનની પ્રશંસા કોંગ્રેસ દ્વારા શું કામ કરવામાં આવી રહી છે, પાછળનું કારણ? અને અવાજ ઉઠાવવામાં આવ્યો છે ભાજપ દ્વારા પત્રકાર પરિષદ યોજીને. આ વિવાદ હવે હજી કેટલો મોટો થાય છે તે જોવું રહેશે.